મુંદ્રાના જોડી ભક્તિના પુષ્પો અર્પણ કરવાનો અનુપમ અવસર પૂરો પાડે છે હિંડોળા ઉત્સવ સંતો અને ભક્તોના હૃદયમાં ભક્તિના પૂર રેલાવે છે આ પર્વ દરમિયાન મહાપ્રભુજીની નિકટ આવવાની

કઠોળ ચીકુના બી આભલા પેન્સિલ કલર ટિશ્યુ પેપર પ્લાસ્ટિક ગ્લાસ પિસ્તા બદામના ખોખા જેવા વિવિધ સુંદર અને કલાત્મક ગોઠવણીથી કંડારેલા હિંડોળામાં પ્રભુને બિરાજમાન કરવામાં આવે છે સાયંકાળે પ્રભુ પ્રેમી સંતો અને ભક્તો તન મન અને ધનથી સેવા કરીને પોતાના લાડકોડ અને મનોરથ પરિપૂર્ણ કરે છે જ્યારે મહાપ્રભુજી મંદ મંદ મુસ્કાન કરીને હિંડોળામાં બિરાજમાન થાય છે ત્યારે સંતો અને ભક્તો ઝાંજ મંજીરા ઢોલક જેવા વાજિંત્રો તાલબદ્ધ વગાડીને હિંડોળાના પદો ગાઈને ઉત્સવ મનાવે છે સંધ્યા સમયે સંતો ભગવાનની સંધ્યા આરતી કરે છે આ હિંડોળા ઉત્સવ અષાઢવદ બીજ થી શરૂ થઈને શ્રાવણવદ બીજ સુધી એટલે કે એક મહિના સુધી ચાલે છે આ હિંડોળા દર્શનમાં કીરા કુંદન પરની સાંખ્ય યોગી બહેનો મહિલા મંડળની બહેનો જયેશભાઈ વાઘજીયાણી હિતેશભાઈ ઠક્કર અને કીર્તિભાઈ પરમાર સહિત અનેક જનોનો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે